વેસ્મા અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પ યોજાયો, જે કેમ્પમાં 55 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. દરેક દાનની જેમ લોહીનું દાન પણ ઉત્તમ છે. લોહીનું એક એક ટીપું કિંમતી છે, જે કોઈની જિંદગી બચાવી શકે છે. રક્તદાન એ જ આજના યુગનું મહાદાન છે, જેને લઈ આજે વેસ્મા અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્મા ગામે તારીખ 19 રવિવારના રોજ વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ વેસ્મા સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ તથા સુશ્રુષા બ્લડ સેન્ટર નવસારી જિલ્લા શાખાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં વેસ્મા ગામના યુવાનો તથા યુવતીઓ ઉત્સાહભેર ભાગ લઈ 55 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ કેમ્પમાં વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળના મેનેજમેન્ટ તથા નવસારી સુશ્રુષા બ્લડ સેન્ટરના સંયુક્ત પુરુષાર્થથી કેમ્પ સફળ રહ્યો. રક્તદાતાઓને હોસ્પિટલ તરફથી પ્રસંગાનુરૂપ ટી શર્ટનું પણ વિતરણ કરાયું હતું. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.